હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope તમે બધા જ મજામાં જ હશો. સો ગાઈઝ, તમને બધાને ખબર હશે કે હવે રથયાત્રામાં ગણતરીના દિવસો જ બાકી છે. તો આજે હું તમારી માટે લઈને આવી છું, અમારા ગામની બાજુમાં કેલિયાવાસના ગામ છે, ત્યાં આગળ રણછોડરાયનું મંદિર છે. ત્યાં આગળ રથયાત્રાનું આયોજન કઈ રીતના કરવામાં આવે છે એ આજે વિડીયોમાં આપણે જોવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવા વિનંતી છે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અમદાવાદ જિલ્લો અને ધોળકા તાલુકામાં આવેલું કેલિયાવાસના ગામ, જ્યાં આગળ શ્રી રણછોડરાય ભગવાનનું મંદિર છે, ત્યાં આગળ દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને અહીંયા ઘણા ભક્તો હજારોની સંખ્યામાં અહીંયા હાજર હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ છે શ્રી રણછોડરાય ભગવાનનું મંદિર. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે સંતો ને અહીંયા જબરજસ્ત બધી વ્યવસ્થા પણ રાખવામાં આવે છે. અને રથયાત્રાનું અઠવાડિયું પહેલાં જ અહીંયા લોક ડાયરો, રાસ ગરબા એ બધું પણ આયોજન કરવામાં આવે છે. તો અહીંયા રથયાત્રાનું તો આયોજન કરવામાં આવે છે, સાથે અહીંયા તુલસી વિવાહનું પણ જબરજસ્ત આયોજન કરવામાં અહીંયા આવે છે. તુલસી વિવાહ પણ અહીંયા ઉજવવામાં આવે છે. પછી જન્માષ્ટમી છે, જન્માષ્ટમી પણ અહીંયા જબરજસ્ત ઉજવવામાં આવે છે. એવા ઘણા બધા નાના મોટા તહેવાર છે જે અહીંયા ઉજવવામાં આવે છે અને આજુબાજુના જે ગામના ભક્તો છે એ પણ અહીંયા ઉપસ્થિત હોય છે. ને આ છે શિવલહેરીની ધૂન. તો અહીંયા ધૂન પણ કહેવામાં આવે છે, રાસ ગરબા પણ કરવામાં આવે છે. આ મંદિરે એકાદશીના દિવસે અને પૂનમના દિવસે ઘણા ભક્તો અહીંયા દર્શને આવે છે અને એ દિવસે પણ અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આખો દિવસ અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે અને અહીંયા દરેક ભક્તો આવે છે એ રાસ ગરબા પણ રમે છે. અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 7 જુલાઈ અને 2024 અષાઢી બીજના રોજ શ્રી રણછોડરાયજીના મંદિરથી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા નીકળશે, જેની તૈયારી 12 મે 2024ના રોજ રથનું પૂજન કરીને રથયાત્રાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે. ત્યાર પછી રથયાત્રાનું પહેલું શુભ કાર્ય કરવામાં આવે છે. 2024 જેઠ સુદ અને પૂનમને શનિવારના સવારે 9 કલાકે ભગવાન શ્રી જગન્નાથજી, બલરામજી તેમજ બેન સુભદ્રાજીના ભસ્માભિષેક માટે ભવ્ય જલયાત્રા નીકળે છે. 108 કળશ ગંગા જળ ભરીને કલિકુંડ તીર્થ જૈન દેરાસરથી નીકળીને શ્રી રણછોડરાય મંદિર કેલિયાવાસના પહોંચે છે.
ત્યાર પછી શ્રી જગન્નાથ ભગવાન, શ્રી બલરામ ભગવાન, બેન સુભદ્રાના જલ અભિષેક થશે. ત્યારબાદ તારીખ 3, 4, 5 જુલાઈના રોજ રાત્રે 8થી 10 વાગ્યા સુધી સ્વયંસેવકોના ઉત્સાહ માટે સંગીતનું આયોજન કરવામાં આવે છે. ત્યાર પછી તારીખ 5 જુલાઈ 2024ના રોજ બપોરે 3 કલાકે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરાશે, જે કલીકુંડ વેપારી એસોસિએશન દ્વારા ભરવામાં આવે છે. ત્યાર પછી 7 જુલાઈ 2024 અષાઢી બીજને રવિવારના રોજ સવારે 8 કલાકે ભગવાન શ્રી જગન્નાથજીની મંગલા આરતી તેમજ ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બલરામજી, બેન સુભદ્રા અલગ અલગ રથમાં વિરાજમાન થઈને નગર જલિયા ઉપર નીકળશે. ત્યાર પછી રથયાત્રા મંદિરેથી નીકળીને કેલિયાવાસના ગામમાં પ્રવેશ કરશે. ત્યાં આગળ ગામજનો રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરશે, ભગવાનની આરતી ઉતારશે અને દર્શન કરશે. ત્યાર પછી રથયાત્રા આગળ વધશે, કલીકુંડ સરોડા મુખ્ય માર્ગ ઉપર આવશે, પછી કલીકુંડ સર્કલ તરફ આગળ વધશે. Devvatika society, Devvihar society, Dwarkapuri society, દરેક આવી નાની મોટી સોસાયટીના બધા જ રથયાત્રાનું લાભ લેશે, ભગવાનની આરતી કરશે ને યાત્રામાં, ભગવાનની રથયાત્રામાં પ્રવેશ કરશે. આ રીતના બધું આયોજન કરે છે. રથયાત્રામાં ફરનારા દરેક સેવકો, ભક્તો માટે બધી સેવા કરવામાં આવે છે. નાસ્તાની, પાણીની બધી સુવિધા પણ અહીંયા કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતના જે અમારા ગામનું બાજુમાં કેલિયાવાસના ગામ છે, ત્યાં આગળનું રણછોડરાયના મંદિરમાં આ રીતના રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને બધી સુવિધા પણ અહીંયા મળે છે અને બધા ભક્તો શાંતિપૂર્વક ભગવાનના દર્શન કરે છે. તો આ રીતના આયોજન કરે છે રથયાત્રાનું. તો આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી શ્રી જગન્નાથ ભગવાન લખજો. તો આજનો વિડીયો હવે આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. પછી મળીશું રથયાત્રાના દિવસે શ્રી જગન્નાથ ભગવાનની યાત્રા સાથે. Bye bye.